સ્મિત કુમાર દિનેશભાઈ ચૌધરી કાર્યપાલક ઇજનેર અમરેલી માર્ગ અને મકાન પંચાયત વિભાગ આજ આજરોજ ચાર્ડ ક્રેશ બેરિયર એક માલુમ પડેલ છે સેફ્ટીના પોઈન્ટ ઓફ વ્યૂથી ક્રેશ બેરિયર કરવાની જરૂરિયાત જણાઈ રહી છે જે અમારા સ્ટાફને ધ્યાન દોરેલ છે અને આથી એનું કામગીરી સ્ટાર્ટ કરવામાં આવશે બીજું પિયરની અંદર મતલબ કોન્ક્રીટના સ્પોલિંગ કહીએ કે જે કોન્ક્રીટનું ખવાણ થતું હોય છે સાદી ભાષામાં કહીએ ખવાણ સાતક પિયરની અંદર જોવા મળેલ છે એપ્રોક્સ દસથી બાર ટકા જેવું તો જેનું તાત્કાલિક મરામતના ભાગરૂપે કાલથી શરૂ કરી દિન દસની અંદર એ કામગીરી પૂર્ણ કરવામાં આવશે ત્યારબાદ ડાયરેક્ટલી વેધરનું વાતાવરણનું સળિયા ઉપર અથવા કોન્ક્રીટ પર કોઈ નુકસાન ન થાય એ માટે કાર્બોનેશન પેઇન્ટ માટેની સૂચના આપવામાં આવેલી છે જે અમે તારીખ ત્રીસ સુધીમાં કમ્પ્લીટ કરીશું વાહન વ્યવહારને કોઈ અડચણરૂપ ન થાય તે માટે સામાન્ય ફોર વ્હીલર અને ટુ વ્હીલર માટેનો વાહન વ્યવહાર શરૂ રાખવામાં આવેલો છે જે તે દિવસે મતલબ કાલથી શરૂઆત કરવામાં આવશે મરામતની તો તે અરસાની અંદર ભારે વાહનો માટે આ બ્રિજને પંદર દિવસ માટે બંધ કરવાના જાહેરનામાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે ટોટલ મતલબ અમરેલી જિલ્લાની વાત કરીએ તો પંચાયત હેઠળ કુલ આઠ મેજર બ્રિજ આવેલા છે અને એકસો ચાલીસ જેવા માઇનર બ્રિજ આવેલા છે બોક્સ કલવર્ટ પાઇપ કલવર્ટ એને બાદ કરતાં બોક્સ કલવર્ટની સંખ્યાને જોવા જઈએ તો બોક્સ કલવટ વત્તાં પાઇપ કલવટ મિક્સ કરીએ તો ટોટલ છસો ઉપર સ્ટ્રક્ચર બીજા છે જે નાના તો મેજર બ્રિજની અને માઇનર બ્રિજની ટોટલ ઇન્સ્પેક્શન પૂર્ણ કરવામાં આવેલ છે જે પૈકી બે મેજર બ્રિજ હાલની સ્થિતિએ બંધ કરવામાં આવેલા છે જે જોખમી જણાય છે તે કામો મંજૂર થયેલા છે અને હાલમાં ટેન્ડર પ્રક્રિયા હેઠળ છે બીજા માઇનર બ્રિજની વાત કરીએ તો માઇનર બ્રિજના ઇન્સ્પેક્શન પૂર્ણ કરેલ છે અને અગિયાર જેવા માઇનર બ્રિજ રિપેરિંગ કરવાની જરૂરિયાત જણાઈ રહેલ છે જેની રિપેરિંગની પ્રક્રિયા હાલમાં પ્રગતિ હેઠળ છે જે તા તારીખ ત્રીસ સુધીમાં ચાલુ મહિનાની ત્રીસ તારીખ સુધીમાં તે કમ્પ્લીટ કરવામાં આવશે